ટ્રાન્ઝેક્શન એ આરોપીઓ પકડાય વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ છ ત્રણ બે હજાર પચીસ કરતાં નાણાં બજારમાં આવેલ રઘુ રઘુવી ચેમ્બર્સ પાસે આવેલ એસબીઆઈના એટીએમમાં કસ્ટમર જ્યારે પૈસા ઉપાડવા માટે જતો હોય ત્યારે તેના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો થઈ જતા હોય પરંતુ એટીએમમાંથી પૈસા બહાર નહોતા નીકળતા અને તેના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો થઈ જતા આ બાબતે એસબીઆઈ એટીએમમાં ફરિયાદ કરતા ફરિયાદી રાહુલ સત્યપ્રકાશ શુક્લા શ્રી એસબીઆઈએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ આપતા ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ પ્રકારે છેલ્લા ચારેક મહિનાથી અલગ અલગ કસ્ટમરની ફરિયાદ આવતા આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો જેથી છેલ્લા ચાર માસ દરમિયાન આણંદ તથા વિદ્યાનગરના નેત્રમ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિદ્યાનગરના પીઆઈ ડી આર તેમના પીએસઆઈ ચૌધરી તથા તેમની ટીમે આ બાબતે છેલ્લા ચાર માસના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો હ્યુમન રિસોર્સિસ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરી છેલ્લા ચાર માસ દરમિયાન આ પ્રકારના એસબીઆઈ એટીએમમાંથી જે પ્રકારે ચોરોએ આ પૈસા વિડ્રો કરેલા છે તે બાબતે કયા વાહન લઈને આવે છે અને કઈ રીતે ગુનાને અંજામ આપે છે તે બાબતે વર્કઆઉટ હાથ ધરેલ જે અનુસંધાને અણામ હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ પ્રવીણસિંહ અને મહાવીરસિંહ અને ભરતભાઈને બાતમી હકીકત મળેલ કે જે અગાઉ આ પ્રકારે ચોરી કરેલી છે અને પૈસા વિડ્રો કરેલા છે તે વ્યક્તિઓ વિદ્યાનગર અને શાસ્ત્રી મેદાન પાસે આ જ વાહનમાં લઈને આવેલ છે તે હકીકત આધારે આ ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને પકડવામાં આવેલા છે તેઓ જે ગુનો કરવા માટે જે ગાડી હુંડાઈ કંપનીની ઓરા ગાડી લઈને આવતા હતા તે ગાડી પણ રિકવર કરવામાં આવેલી છે આ બંને આરોપીઓ મંગલા શિરોમણી યાદવ જે સુરતના વતની છે મૂળ યુપીના વતની છે તથા ક્રિષ્ના દેવી પ્રસાદ ઉપાધ્યાય તે પણ ડિંડોલી સુરતનો વતની છે અને મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશના તેમની સાથે અન્ય બે આરોપીઓ પણ ગુનામાં સંડોવાયેલા છે જે પ્રવીણ કુમાર ઉર્ફે રાહુલ સિંહ તથા પાયલ કરીને એક મહિલા પણ તેમની સાથે આ ગુનામાં અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે આ બંને આરોપીના ઇન્ટ્રોગન દરમિયાન હકીકત જણાવેલ છે કે છેલ્લા ચારેક મહિનાથી નાના બજારમાં જે એસબીઆઈના એટીએમમાં જયારે કોઈ પણ કસ્ટમર પૈસા વિડ્રો કરવા જાય એના પહેલાં તે એટીએમ જે જગ્યાએ પૈસા નીકળતા હોય એ જગ્યાએ ટેપ મારી દેતા એટલે કસ્ટમર જ્યારે પૈસા વિડ્રો કરે ત્યારે પૈસા બહાર નતા નીકળતા અને કસ્ટમર પૈસા ના નીકળે એટલે પોતાના ઘરે કે પોતાના જતો રહે ત્યાર પછી તેઓ આ જે એટીએમમાંથી પ્રવેશી ટેપ હટાડી અને પૈસા જે પણ વિડ્રો કરેલા હોય એ પૈસા લઈ લેતા એવી હકીકત ઇન્ટ્રોગેશન પણ જણાવેલ છે હાલ સુધી એકાવન હજાર છસો રૂપિયાના એટીએમમાંથી પૈસા વિડ્રો કરેલ હોવાની ફરિયાદ આપતા આ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો અને આ ગુનામાં બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી છે કે આ જ પ્રકારે એસબીઆઈ એટીએમમાંથી નાના બજારમાંથી આ પૈસા વિડ્રો થયેલા હોય આ ભોગ બનેલા હોય તો તાત્કાલિક વિજયનગર પોલીસનો સંપર્ક કરવા માટે વિનંતી છે આમ આ અલગ પ્રકારની મોડે સોપ્રિટીથી ગુનાને અંજામ આપતી મૂળ યુપીની આ ટીમના ચાર પૈકીએ બે આરોપીઓને અટક કરી અને આ ગુનો ડિટેક્ટ કરવામાં વિદ્યાનગર પોલીસના પીઆઈ ડીઆર ગોહિલ તથા તેમની ટીમને સફળતા મળેલ છે અગાઉ કોઈ ગુનામાં સંડોવણી હોય હા આ જે આરોપીઓ છે જે મંગલા શિરોમણી યાદવ તથા કૃષ્ણદેવી પ્રસાદ ઉપાધ્યાય જે પકડાયેલા છે તેમના વિરુદ્ધમાં સુરત શહેરની અંદર ચીટિંગના તથા આર્મ સેટના બબ્બે ગુનાઓ દાખલ થયેલા છે તેમાં જે પકડવાના બાકી આરોપી છે તેમના વિરુદ્ધમાં પણ કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયા છે આમ આ ચારે ચાર આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે